હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આજે છે ને અમારે જે ઘરની અંદર આપણે સ્ક્રેપ ભેગો થયો હોય ને એ દેવા જવાનું છે. સ્ક્રેપમાં તો બીજું કાંઈ નથી, પણ ડેઈલી છે ન્યૂઝપેપર આવતું હોય ને એ બહુ એવું બધું આખું ખાનું ફૂલ થઈ ગયું છે અને વેઇટ કરતી હતી કે મારી સાથે કોઈ આપવાવાળું હોય ને તો જ આપવા જઈ શકું, કારણ કે ખુશીના ને પર્વના બુક્સ ને એ બધું છે અને આ જે પેપર હોય એ છે, તો એટલો બધો સામાન છે ને હારે. અને ખુશીને છે ને આમ એકદમ બેલેન્સથી પકડીને બેસતા ગાડીમાં ન આવડે, એટલે આજે જેન્સી બેન છે ને તેને સાથે લઈ અને પહેલાં હું બધું ફટાફટ આપી આવી અને પછી માર્કેટ જાશું, થોડીક એવી શોપિંગ કરશું અને પછી ત્યાં આવશું ને તો જમવાનો ટાઈમ થઈ જાય, એટલે ફટાફટ જઈએ અને જલ્દી જલ્દી આવી જઈએ. સો અત્યારે અમે જાય છીએ આ બધું છાપા પસ્તીને બધું છે ને દેવા માટે. એટલો બધો સામાન ભેગો થઈ ગયો છે ને, કેરીના બોક્સ અત્યાર સુધી યુઝ કર્યા સામાન રાખવામાં, અને હવે એક સાથે બધું આપી આવશું. પર્વને આજે પેટમાં દુખતું હતું ને તો સ્કૂલેથી આવી ગયો છે. અને આ જો આમાં લાગે છે કે પેટમાં દુખતું એવું,
આમાં દેખાય છે પેટમાં?
મટી ગયું, ખાધું
તો સ્કૂલે ખાઈ લેવાય ને.
તો ન્યાસ ખાઈ લેવાનું.
મમ્માને તો અહીંયાથી ધક્કો ખવડાવ્યો કે મમ્મા મને લઈ જા.
ટોંગી હતું, ટોંગી.
એ બસ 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 બસ,
કેવો આવ?
મને કીધી કીધી નહીં કરવાની.
હાલો ને બિન હવે હાલો.
ઓ
આ બેનને પેટમાં દુખે જો જ બેઠા.
હું થોડીક હવે ટોંગી મને મટી ગઈ.
સુવા દાણા ખાઈ લીધા ને એટલે પર્વને સુવા દાણા ને અજમા ને મીઠું ને હાથેથી ચોરીને એ બધું મિક્સ કરીને આપ્યું ને તો એને સારું થઈ ગયું કલાકમાં.
હા, હાચે કા બેહી રહ્યો હો.
અને આ બેનને તો હજી ખાધા છે નહીં, સારું થઈ ગયું.
મને યાર ફેર પડી ગઈ એમ તો કહું કે બધી ફરતી આટલું હતા.
હવે ત્યાં ચોમાસું છે ને એટલે વાયાનો થોડોક પ્રોબ્લેમ હોય, એટલે પર્વને ડાયરેક્ટ સ્કૂલેથી આપી દીધું ને નાસ્તો કરી લીધો, સારું થઈ ગયું.
તમે વેલા વેલા આવજો પાછા.
હા,
મોડા નહીં આવે, તને જ આપશે.
અલ્યો.
ફૂલો કી જય માલા.
તો જાઓ.
કેટલો બધો સામાન છે. આ અહીં આખે આખું પહેર્યું છે. આ ત્રણે ત્રણનું ફૂલ વજન છે.
આમાં નથી કઈ.
હવે જોઈએ આપણે આ કેટલા કિલો થાય છે. બેન અત્યારે બગાસ આવે તમને? કેટલું સુવાનું હોય પછી લિમિટ હોય.
પછી નીંદર નથી. વેલી ઉઠી.
8:30 વાગે ઉઠી હતી.
ના, 8:45 થયા તા.
કેટલા પૈસા આવશે આના?
આના તો તમે કયો કે કોણ કઈ આવશે
એ નહીં, પસ્તીના કેટલા આવશે?
એના.
પૈસે પૈસે હો ગઈ. બુક ને એવું બધું હતું ને એના અમુક જગ્યાએ આપે પૈસા, અમુક જગ્યાએ સાવ ન આપે, પણ અહીંયા પૈસા આપ્યા. તો આટલી ખાલી વસ્તુના 600 રૂપિયા આવી. 600 રૂપિયા આવ્યા છે ને તો એના હવે પરવાન ખુશી માટે એક બોલ લઈ જવાના. હવે સામે રમકડાની દુકાન છે, ત્યાંથી એક બોલ લેતા.
સો ગાઈઝ, હવે અમે જઈએ છીએ પર્વ અને ખુશી માટે બોલ લેવા માટે.
હા, વાઘા ને એ
આમાં તો હવા કેમ ઓછી લાગે?
એ તો ભરાઈ ગયા છે ને, અમે ઓછી જ ભરતા હોય. અમારે કેટલાક પછી આમાં 25 જાતના મોડલ નાખવા હોય.
આમાં કલર બીજો કે એક જ છે?
બાસ્કેટબોલ.
વચ્ચેની સાઈઝ નથી ને એટલે.
પર્વ અને ખુશી માટે બોલ લેવાઈ ગયો. બાસ્કેટબોલ ખુશી માટે ને ટેનિસ નો પર્વ માટે.
તારે લેવાનું છે તો બોલ બોલ લેવું હોય તો લઈ લે, સ્વિમિંગ લેવી હોય તો લઈ લે, તને લઈ દઉં.
કિચન સેટ લઈ દ્યો ને.
કિચન સેટ અમારે તો વાળી લઈ લે. ફ્રૂટ લેવાનું છે, બનાના લેવાઈ ગયા ને એક બે વસ્તુ લઈ લઈ, પછી દૂધ લઈ આવીને થોડુંક એવું શાકભાજી લઈ અને પછી ડાયરેક્ટ મળશું ઘરે. ચાલો.
કરો ને હવે.
આને તડકો લાગે છે, હવે ના ઊભી રહેવાનું.
કેટલી શોપિંગ કરશે જોતા. ભૂખ લગી હે, અબ ઘર પે જાના હે. સો ગાઈસ, ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને આ બોક્સ એક રહી ગયું હતું એ હવે.
રાખ્યું તું એ રહી નથી ગયું, રાખ્યું તું.
હા, સોરી.
એમાં છે ને જ્યારે ગેસનો યુઝ કરીને અહીંયા આગળ નીચે ઉતરીશ ને એટલે ક્રોસમાં જ ગાડી પડી છે.
હા, એ રાખ્યું હતું ને, અને હવે હું એને છે ને મૂકવા જઈશ. હા, યાદ આવી ગઈ.
14 ચિમોતેર એની માથે.
ઓકે,
હાલ તારો વેઇટ કરું છું હવે.
હું તો ચડી જાઉં.
પગથિયા ચડી જાય, હજી ઉતરી જાય ને લિફ્ટની બહાર વહી જાય.
આ બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ, નહીં તો ઉતરી જાય.
તો એ કેતી હોય તો ખોલ નાખ.
ના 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 ના. એ પર્વ તાર માટે કઈ છે.
Thank you. Soft tennis.
ખુશી, એક તો તું માર ફેવરિટ.
દાળ ગરમ કરી બેન? પરવા સારું થઈ ગયું હવે? બાનું નહોતું ને? બાનું નહોતું ને?
બાનું નહોતું, દુખતું હતું, પણ રોટલી ખાઈ ગઈ ને એટલે મટી ગયું. બાનું ના હોય.
પર્વને આજે હું સ્કૂલેથી જ્યારે લેવા ગઈ ને ત્યારે પેઇન હતું, ટીચરનો ફોન આવ્યો, પર્વને લઈ જ જાવ, એટલે હું સવારમાં સીધી લઈ આવી અને સ્કૂલેથી ઘરે આવી ગયા ને તો કે હવે મને થોડુંક સારું થઈ ગયું છે એ કે.
માપે ખાવાનું જમવાનું હો પછી. માપે જમવાનું હો પછી.
પણ પર્વે પછી નાસ્તો કર્યો અને મેં એને અજમા ને એવું બધું આપી દીધું હતું સુવા દાણાના, એટલે થઈ ગયું હશે સારું.
હા, આમ બ્લાઉઝની પેટર્ન અત્યારે કરાવી છે એક નવી જ.
અહીંથી આવું કર્યું હોય ને દોરી વાળું.
જલ્દી.
અને કઈ કટ કહેવાય? અલિયા કટ કહેવાય ને?
હાલી પાછળ મસ્ત. ઓ thank you Parvo, thank you.
Welcome, welcome.
હું હમણાં તો મસ્તીની સરપ્રાઈઝ આપીશું.
આ શું છે ભાઈ?
હાજી મસ્તીનું હે. કેવી મહેનતથી આ કટિંગ કરીને લઈ આવ્યો છે તો તમે જો.
આટલું ઝીણું કટિંગ કરીએ હો, થોડુંક મોટું કટિંગ કરાય.
ઈ કે ચામાં પ્રેશર ન હોય.
<laughs> પર અત્યારે અનુમાસી માટે ફ્રૂટ કઈ કે મને ભૂખ લાગી છે, વાત કરતી હતી હજી તો ફ્રૂટ કટ કરીને લેવો, પેર ને પીચ.
આનાથી કાલ રીંગણાનું શાક મેં મોટું સુધારી. Thank you Parvo.
એમ કરી પર ન થાય હો.
ના વાંચે સિરિયસલી બહુ મીઠું છે, મહેનત તારી એવડી છે ને.
મળી રીલ તને?
અને પંપ કહેવાય.
ઓલી હે જૂની હે ઈ જ પંપનું
અત્યારે અમારે રીલ બનાવવાની તૈયારી ચાલે છે પર્વની.
ઈ હે.
ઈ છે.
6 વાગી ગયા છે. આજે તો અમે છે ને અત્યારમાં રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
વિચાર તારે બીજું કઈ જોતું હોય?
જો અહીંયા સરસ દૂધ પાક બને છે અને સાઈડમાં શાક બને છે.
બીજું કઈ જોતું હોય?
આનું છે ને થોડોક ફાસે ફાસ રાખ અને દૂર જાને, હા તો દૂર જાને તો સીધો ધીમો કરીને જાય.
તો અહીંયા જ ઊભું રહેવું જોઈએ.
અહીંયા અમારા બેન આવ્યા છે,
જય શ્રી કૃષ્ણ.
હમણાં એક બીજા બેન આવવાના છે, એ થોડાક લેટ આવશે. અને બસ આજે ભજીયા ને પૂરી ને દૂધ પાક ને એવું બસ જમવાનું બનાવી છીએ અમે.
અરે રાખો, મારે જાવું છે બહાર.
શું?
નીચે થાવ થોડા, નીચે થાવ થોડા.
અને જેન્સી બેને અત્યારે છે ને મસ્ત મજાની રીલ બનાવી છે ઇન્સ્ટાગ્રામમાં, જોજો બધા ચેકઆઉટ કરજો. પર્વની એકદમ સરસ સરસ રીલ બનાવી છે. કેમ પણ પર્વ એ કેમ પણ મગજ મારી કેવડી કરી.
શું બનાવો?
ઉસકી લીલા હોય જાને. મેં એને પ્રોમિસ કર્યું હતું કે તને હોમવર્ક કરાવીશ, પણ ન કરાવી એટલે ખારું ખાઈને વહી ગયો.
હોમવર્ક એ કરવાનું પ્રોમિસ હતું અને એક હતું જે રીલ બનાવીશ ને તો એ કે મને સ્લાઇમ લઈ દેવાની. એક બોલ તો આજ લઈ દીધો હતો, એ કે મને સ્લાઇમ લઈ દેવાની, તો એ લે.
અચ્છા, આટલે પાછળ બળતરા થતી હતી એને.
હા, એટલે એ લેવા માટે એટલે ગયો છે.
મેં વસ્તુ કીધી. મેં કીધું નહીં તો આવી રીતે જીદ કરે નહીં, એ જ કેમ કરે પણ.
ગામડે જાય તો વાડ હોય ને આપણે ખોખોડા હોય છે ખાવાના હોય.
એ ખાવાનું હોય, શું હોય એમાંથી?
એટલે બીજું કુકર હે ઓલા ગુવાર જેવું લાગે.
એ કેવા લાગે?
મસ્ત હોય ખાવાનું, મજા આવે.
એટલે એમને
ક્યાં?
કાકડી કરતાય મીઠા હોય જો આ.
મીઠા હોય.
આ તો ખાટા નો હોય,
ખાટા ન હોય, સરસ હોય.
ભીંડી કહેતા ઈ નહીં ના.
ઈ તો ખાટી હોય ભીંડી તો.
આપણે આપણે ગામડા
ખરગોડા બહુ મજા આવે ખાવાની. હા, ગામડે અમે વાડીએ જતા તે કુણા કુણા હોય ને બહુ મજા આવે. ગઈઠા થઈ જાય પછી એમાં લુગડા
જો અમારા ફી છે ને મસ્ત મજાની કેરી લઈ આવ્યા છે, આવડી નાની નાની આંબાની.
કાકડી છે એટલે કાકડી.
લે
ખુશી જો આ ફી છે ને કેરી લઈ આવ્યા છે ને સાઈઝ જુઓ,
અને પાકી ગઈ.
મિની મેંગો. આ એકદમ બહુ મીઠી હોય. આને દેશી આંબાની કહેવાય ને? કઈ છે
દેશી આંબો.
કેરીનું બચ્ચું.
કેરીને બચ્ચું નહીં, બધી આવડી આવડી જ સાઈઝ થાય છે. કેરીની સાઈઝ જ આવડી થાય.
કેરી માર્કેટ રહી ગઈ છે થોડી.
છોડનું બચ્ચું હોય, નાનું હોય છોડનું બચ્ચું કહેવાય.
કેરી મરચું કાંઈ નહીં તો.
બતાવો.
એના કઈ વાડી ઘરે આમવાની હોય ને.
ઘરે ઘરે ફળિયામાં આંબો છે એની, દેશી આંબો.
હા, કેરી તો ઘણી છે પણ બે બાકી છે. ત્યાં જોવા દે તો તારી સ્લાઈમ સ્લાઈમ હાવ.
ખરી જો, કઈ મજા આવે મને રમવામાં.
ત્યાં ખૂબ જ ચડ્યો
આ કઈ રમવાની વસ્તુ થોડી છે પર્વ? કેટલા બધા ટોય હોય તારે પાસે, એનાથી રમાય.
હાથમાં લઈને આ એમાંથી સારું થઈ ગયું બધાયમાંથી.
પાછું આનું કઈ બને જ નહીં તો હું ખોટે ખોટું આવું રમવું હોય.
આમાં જ રમવાની મજા આવે. એ મજા આવે. મારા બે ફી આવ્યા છે, પછી ફુવા ને મારો ભાઈ.
ફી મોટા ફી.
મોટા ફી.
મોટા.
નંબર બીજા નંબર ના થાય, નંબર 2.
નંબર 2. આ 1 નંબર ના ફી, 1 નંબર ના.
આ પેલા નંબરના અને આ બીજા નંબરના અને બાકી બધા જોશો. અહીંયા પૂરીનો લોટ બંધાય છે, અહીંયા આમાં ખીચડી થાય છે, અહીંયા તેલ તેલ તેલ, અહીંયા ભજીયા થાય છે અને અહીંયા
પણ આ ચાર છે.
6 છે એટલે બીજી ઓલી રહી ને.
વાસણ કઢાય છે. અને પર્વ છે ને બાર સામેવાળા આંટીની ઘરે રમવા ગયો છે. લાગ્યા હે કામે. જો તું સામેથી આવી હો, મેં કઈ નથી કર્યું. સો ગાઈસ, અત્યારે બધા જમવા બેસી ગયા છે ને બાકી અમે ત્રણ જણા બાકી. અનુમાસી ભજીયા તળે છે ને અનુ જેની માસી પૂરી વણે છે. પૂરી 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 દેખાડો, પૂરી દેખાડો, પૂરી દેખાડો, પૂરી દેખાડો.
ઉધર ઉધર. ગોળ જ છે.
ના ના, ગોળ ગોળ જ છે.
શાંતિ ગોળ.
આવી રહી આમ જો.
ઈ તારી હે લઈ.
મારી કઈ નથી, મેં વણી જ નથી કઈ. પોપટ કર, પોપટ થઈ જાય એટલે, પોપટ થઈ જાય એટલે ને. તો કંઈક આવું છે તને. અને હું એક જ છું નવરી. હાલ
આને સારું લાગે મારે.
તો મોઢા મગ ભર્યા હે.
બે કોઈ કીધું ભાત.
ગરમી થઈ ગઈ છે.
તો કઈ તમે અંદર રહીને.
તો પણ અંદર જાને પણ કઈનો કર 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 કરતો.
લગન થયા હોય ભાત ભેગું ન દે આવે હજી ભાત
એ તો લઈ જવાનું.
આજ તમે એકલા આવ્યા ને, ભાણિયા નહોતા ને? એટલે ભાણિયા તો મેલ હોય પેલા.
હા, રસ્તામાં ભેગું ભૂખ લાગે તો.
એવું નથી તો લાડવા ને એવું બનાવ્યું તો લઈ જ નથી જતા. સાજા બનાવ્યા નથી કેતા.
હા, એમ દૂધપાક લઈ જાય, બધું લઈ જાય.
કેવી ગરમી ચડી ગઈ જો આને, કેટલો રમે બોલ ક્યારને.
રમી રમી
કાંઈ વાંધો નહીં.
જો તો ખરા, નાઈ લીધું. સંતૂરથી નાયો,
ગરમીથી આવ્યો.
ગરમીથી નાયો. પાતળો થઈ ગયો કા? પાતળો થઈ જાય ને.
પાછળ છૂટ ગયું.
હાલો, આવજો બધાય.
હા, આવજો.
ચલો આવે.
તાતા.
આવજો.
પછી આવજો.
હા, આવજો.
આવો.